પાંચ જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ અને આ દિવસ અંતર્ગત માણસા આરોગ્ય સમિતિ દ્વારા પ્લાસ્ટિક મુક્ત માણસા અંતર્ગત એક અનોખી પહેલ કરવામાં આવી હતી, જેમાં માણસા ખાતે પ્લાસ્ટિક મુક્ત અભિયાન અંતર્ગત કાપડની થેલીઓનું વિતરણ કરવામાં આવ્યું અને જ્યાં વધુ પડતો પ્લાસ્ટિકનો ઉપયોગ થતો હોય, જેમ કે શાકભાજીની લારીઓ, વેપારીઓને પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા માટે સમજાવવામાં પણ આવ્યા હતા અને આ કોથળીઓનો ઉપયોગ ન કરવાથી પ્રદૂષણને પણ અટકાવી શકાય છે.
આજ રોજ પાંચ જૂન વિશ્વ પર્યાવરણના દિવસે માણસા શહેરમાં આરોગ્ય સમિતિ માણસા વતી એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો હતો. અમારા પૂર્વ ધારાસભ્ય શ્રી આદરણીય અમિતભાઈ ચૌધરી સાહેબની હાજરીમાં દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેન શ્રી યોગેશભાઈ પટેલ સાહેબ તેમજ નગરપાલિકાના અમારા આદરણીય પ્રમુખ બેન શ્રી જ્યોત્સનાબેન અને નગરપાલિકાના તમામ કોર્પોરેટર કોર્પોરેટરશ્રીઓ તેમજ સંગઠનના પદાધિકારીશ્રીઓની હાજરીમાં પ્લાસ્ટિક છોડી કાગળ અને કાપડની થેલીઓ વાપરવા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. તમામ વેપારીઓ સાથે ખૂબ સારી રીતે વાર્તા કરી હતી. દરેક વેપારી, દરેક લારીવાળાને કાપડની થેલીઓ આપવામાં આવી હતી અને સૌને પ્લાસ્ટિકનો ત્યાગ કરવા અને કાપડ કાગળની થેલીઓ વાપરવા માટે સમજાવવામાં આવ્યા હતા. વેપારીઓ અને લારીઓવાળા તરફથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો. મને વિશ્વાસ છે કે આવનારા સમયમાં પ્લાસ્ટિક મુક્ત માણસાનું અમારું આ અભિયાન જરૂરથી રંગ લાવશે અને નજીકના જ દિવસોમાં અમે માણસા શહેરને પ્લાસ્ટિક મુક્ત કરવામાં જરૂરથી સફળ થઈશું. આભાર.